શ્રાવણ ગયો ભાદરવો આવીયો રે લોલ કરજો તમે પિતૃઓના શ્રાદ્ધ મારા વાલા. શ્રાવણ ગયો ભાદરવો આવીયો રે લોલ. પહેલુ તે અન્ન આપો કાગડાને રે લોલ કરવા મારે મા બાપના શ્રાદ્ધ મારા વાલા. શ્રાવણ ગયો ભાદરવો આવીયો રે લોલ. ત્રીજું તે અન્ન આપો કૂતરાને રે લોલ એતો વિષ્ણુનો અવતાર મારા વાલા. શ્રાવણ ગયો ભાદરવો આવીયો રે લોલ. ત્રીજું તે અન્ન આપો ગાયને રે લોલ તેત્રીસ કરોડ જમે દેવ રવાલા. શ્રાવણ ગયો ભાદરવો આવીયો રે લોલ. ચોથું તે રાવતને આપજો રે લોલ પાણી પીવડાવવાનું પુણ્ય મારા વાલા. શ્રાવણ ગયો ભાદરવો આવીયો રે લોલ. પાંચમું તે અન્ન તમે ઘરના રે લોલ મા બાપ આપે આશીર્વાદ મારા વાલા. શ્રાવણ ગયો ભાદરવો આવીયો રે લોલ. શ્રાદ્ધ કરે તે ધન્ય માનવી રે લોલ કુબેર એના ભરે ભંડાર મારા વાલા. શ્રાવણ ગયો ભાદરવો આવીયો રે લોલ. આજે અમારા ઘરે શ્રાદ્ધ છે રે લોલ કરજો આત્માનું કલ્યાણ મારા વાલા. શ્રાવણ ગયો ભાદરવો આવીયો રે લોલ. દીકરા તમે પીપળે પાણી રેડજો રે લોલ પિતૃઓ દેશે આશીષ મારા વાલા. શ્રાવણ ગયો ભાદરવો આવીયો રે લોલ.